ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને આજની દિવસની શરૂઆત તો બપોરે થાય છે, કારણ કે સવારની વેળા કામ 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 હોય છે ને, એટલે વિડીયો નહીં બનાવતી. અને બપોરે બનાવી દીધું છે ખાવાનું. મગ બનાવ્યા છે, ભાત બનાવ્યા, ભૂંગળા તર્યા, ડુંગળી, મરચાં બધું છે. અને એકતાબેનને તાવ આવ્યો છે તો એકતાબેન ઊંઘી જાય, પણ અવાજ બહાર ના જાય એટલે મેં દરવાજો બંધ કરી દીધો છે, કારણ કે અવાજ બહાર ના જાય ને એટલે ઊંઘી જઈ છે પેલા રૂમમાં, એટલે મેં દરવાજો બંધ કર્યો છે. અને આજનું વાતાવરણ છે વાદળો તડકો, અને બતાવું તમને કેવું છે. મૂકી દીધા છે બધા. અને જો વાદળો ત્યાં કેવા કરી દીધા, સૂરજ કેવા તપે છે. શનિ રવિ આવશે એટલે વરસાદ કરશે ને, આખું અઠવાડિયું પછી આવું કરે. કપડાં મૂકી દીધા છે મેં બધાએ. અને એક બાજુ રસોઈ થાય છે. જો ભૂંગળા બનાવ્યા, ડુંગળી, મરચાં, અરે ભાત બનાવ્યા છે. અને એ ગરમ છે. જો મગ ચડી છે. સારું, ચલો હવે રોટલી કરવાની બાકી છે તે રોટલી કરી દઈએ. રોટલી કરવા ચાલુ, મગે થઈ જવા જાય છે. થઈ તો જાય, આ તો ખાલી વઘાર કરે એટલે થોડો મસાલો ભરી જાય, એટલે થોડી વાર ચડાવવા દેવા પડી. બાકી તો થઈ તો જ્યાંસી જ, બીજું તો કંઈ હા નહીં હાલ તો. આ સ્ટેન્ડ લાવ્યા હતા તે જો સ્ટેન્ડ અહીંયા મૂક્યું છે, અહીંયા પોતું કરી દેવાનું. મુખવાસ માટે હું મુખવાસની તૈયારીઓ કરી દીધી છે, બતાવું તમને. જો મુખવાસ બનાવવાનો છે ને તે તલ, વરિયાળીને બે હળદર, મીઠું અને લીંબુમાં પલાળી મૂકીશ. હવે હજી શેકી કાઢે, પલાળીને મૂકીશ હવે. બપોરના વાગી ગયા છે 3. હવે કામ પત્યું છે. હવે હાલત સાહેબ ખાઈને ગયા. અને જો અમારા દેવાંશભાઈ વાળા ઊંઘી ગયા છે. ભાણાભાઈ તો આ તો ચાંદનો ઊંઘ્યો છે. કેટલા વાગ્યાનો ખબર? 12 વાગ્યાનો. એની મમ્મી હોય ઊંઘાડી જઈશ તો તારનો ઊંઘ્યો છે. તો 3 વાગ્યા આજ તો સારું ઊંઘ્યા છે ભાઈ. હું હવે ઊંઘે ને એટલે એ રોય ઉઠશે, એટલે ભાઈ મને ઊંઘવા નહીં દે. એવું કામકાજ છે અમારે ભોળાભાઈનું. એટલે ઊંઘ્યો છે બિચારો, ઊંઘવા દે. એને થોડી તબિયત નરમ છે, શરદીને એવું થઈ ગયું છે. એકતાને શરદીને એવું થઈ ગયું છે ને એને થઈ ગયું છે. તે એકતાને તો બધો ઊંઘીને એકતા તો જઈને કોમે, અને ભાઈ ઊંઘ્યા છે. અને સાહેબ હજુ તો હાલ ખાઈને ગયા, હજુ તો મેં કોમ તો હજુ તો વાસણ એવું તો મૂકી રાખી ગયો નતો. આખો દાડો થાકી જવાય કોમમાં કોમમાં.
હજુ તો કપડાં લાવીને અડધા મૂક્યા છે ને અડધા તો સૂકવેલા છે ને. જો હજુ તો કેટલા વાગ્યા? જો આટલા વાગે નવરી થઈ છું અને બહાર તો તડકો કરે છે બરાબરનો. અને હા ગાઈઝ, આજે બીજું નવરાત્રિ છે, બીજું નોરતું છે, તો બધાને બીજા નવરાત્રિ નોરતાની ખૂબ ખૂબ શુભકામના. માતાજી બધાને મનોકામના પૂર્ણ કરે, બધા હાજર તાજા રહે એવી માતાજીને પ્રાર્થના. અમારા ભાઈ ઉઠી ગયા. ઉઠી ગયા બેટા? ના ઉઠ્યો? ઉઠીને આજે ઉપર ચડવાનું માં જોડે આવીને ઊંઘી જશે હવે. જોઈ શકો છો ગાઈઝ, આજે હું શું કરું છું. જો મુખવાસ બનાવ્યો હતો ને સવારે પલાળી મૂક્યો હતો ને, એ હવે શેકવાનું કામકાજ ચાલુ છે. તો આવી જાઓ બધા મુખવાસ ખાવા. બતાવો તમને હું કેવો મુખવાસ શેક્યો છે. હજુ શેકવાનું ચાલુ છે, શેકાઈ જાય એટલે તમને બતાવે. શેકું છું એ પણ બતાવું અને શેકાઈ જાય પછી કેવો રહેશે એ પણ બતાવું. જોઈ લો મારો મુખવાસ. જો મારો મુખવાસ શેકાશે, જો શેકાવાનું ચાલુ છે. ગેસ ને એકદમ ધીમો રાખવાનો, ધીમા તાપે શેકવાનું. આપણું મુખવાસનું શેકવાનું કામકાજ ચાલુ છે, પણ ડાબો હાથ છે ને એટલે મને ફાવતું નહીં. આ જમણા હાથે મોબાઈલ પકડ્યો છે અને ડાબો હાથ છે એટલે મને ઓછું ફાવે. ચા ને એવું બનાવીને પી લીધું છે અને ત્યાં સુધી એકતાને આવ્યો તો તે વાતો કરીને ભોણાભાઈ જોડે મસ્તી કરીને એવું બધું કર્યું. જો મોબાઈલમાં મોબાઈલમાં ઢોળો, આવું કામકાજ છે આપણું. ભાઈ, હવે અમે તૈયાર થઈ ગયા છીએ. ઇસ્ત્રી કરાવવા માટે કપડાં તૈયાર કરી મૂક્યા છીએ. હવે ઇસ્ત્રી કરાવવા જવું છે તે તૈયાર કરી, કારણ કે બે ત્રણ કંકુતરી આવી તૈયાર થઈ જશે જવા માટે બધાને. એટલે હવે ઇસ્ત્રી તો કરાવવી પડશે ને સાહેબના કપડાનો. એટલે સાહેબના કપડાં લઈને હવે ઇસ્ત્રી કરાવવા હાલવા જઈએ છીએ. તૈયાર થઈ ગયા છીએ. અને હેડો હવે લાઇટ બાઇટ બંધ કરી દઈએ બધું. અને જો થેલો તૈયાર કરી દીધો છે ઇસ્ત્રીવાળા કપડાં હાલવા માટે. ઓઢણીને એવું લઈ લઈએ ચલો, અને પછી જઈએ હેડ. પછી તો જઈને મળીએ રસ્તામાં. થેલો તૈયાર કરી દીધો, હવે આપણે નીકળી જઈએ ઇસ્ત્રી કરાવવા લઈ. બગીચામાં આવી જઈશું હું. આ બાજુ બગીચો. હાય, છોકરાઓ રમી જો બધા મેચ રમે છે બધા છોકરાઓ. આજ તો મોટા છોકરાને, આજ બધા નાના નાના છોકરાઓ છે. ચલો બગીચામાં આજ વસ્તી એવો ઓછી થઈ ગયો, નવરાત્રિ એટલે ઓછી આવે ને કોમ તો પછી વધારે આવે, પણ નવરાત્રિના હિસાબે નહીં ઓછી છે, કારણ કે બધા રાતે ગાવા જોઈએ એટલે.
આમ તો જેટલા છોકરા રમતા હોય ને જેવું એ હોય બધું. એટલે આપણું બગીચામાં થઈને હવે ડાયરેક્ટ ઘેર જતા રહીએ. ઘેર જઈએ અને પછી થોડી વાર બેસીએ. જો બેનપણી ઘેર જવા જઈશું ને કે પછી ડાયરેક્ટ જ ઘેર. અને બગીચો તો મસ્ત મજા આવે એવો છે બગીચો. હવે બધું કાપી દીધું તે હવે એ થઈ ગયું, હવે આરે નહીં લાગતું બધું. આવું બહુ ઉનાળામાં બહુ કેરીઓને એવું આવતું હતું, હવે બધું ઉલી ગયું, બધું કાપી દીધું લાગે છે બધું. એ પેલા દિવસ હું આવી ત્યાં કાપતા હતા ને, એટલે એ દાળ કાપી દીધું બધું. એટલે જો બગીચાનું આખું થઈ ગયું. અને હવે કેરીઓ બહુ આવતી હતી. એટલે હવે નીકળી જઈએ ઘરે જવા માટે. ભૂલ ભૂલૈયામાં થઈને જો આ તુલસી અહીંથી કાપી દીધી હતી ને તે હવે હુકાઈ જઈશે તુલસી. અને એ જો મારે કેવું છોડ ઉગ્યો છે, આ મરચીનું છોડ ઉગ્યું ને જોડે લીમડી ઉગે છે. મીઠો લીમડો પેલો મેં વાયો હતો ને તે ઉગી ગયો છે જો. અને આ મરચીનો છોડ ઉગ્યો છે, હજુ તો નાનો જ છે, થોડો મોટો થશે એટલે ભાઈ મરચાં ને એવું બધું આવશે. અત્યારે ખાસા ઉગ્યા, કેટલા ઉગ્યા ખબર? બધા 5 હાથ જેટલા છે, બધા ખાસા ઉગી જાય છે. બધા બિયા ખર્યા હોય ને એટલે ઉગી જાય. તે સારું હેડો, મરચો આવશે. મરચો પણ રસ્તા પર, તો આ રસ્તા પર છે. હવે રસ્તા પર તો ચોખ્ખું રવા દેવાનું, જોજો રસ્તો છે, કોણ મરચો રવા દે? જો અમારે દેવાંશભાઈની ગાડી ત્યાં એમને એમ પડી રહી. દેવાંશભાઈ લઈ જ નહીં જતા, લઈ જશે થોડા અમુક ટાઈમે ફેવર છે અને અમુક ટાઈમે નહીં ફેવર તો ને એવું બધું હોય છે. એટલે ભંગારવાળા ભાઈ ફેવર ના ફેવર ને એવું બધું છે. અવાજ આવતો નહીં હોય સગડાના અવાજમાં મારો. ફેવર ના ફેવર ને એવું બધું એટલે લઈ જાય. અમુક વખત ફેવર ને અમુક વખત ના ફેવર. હવડેથી તો અઠવાડિયાથી મોદો છે ને એટલે બહુ હોય નહીં આવતો, એના ઘેર જાય બધે એવું બધું કરે છે.
મને ન્યાય મળવો જોઈએ. મને આ રીતે તમે ખવડાવો છો, મારા શરીરની શું હાલત થાય?
બીજું કોઈ?
બસ.
બસ.
તાણ.
ચલો આપણા વાઘા બદલાઈ ગયા, રાત પડી ગઈ એટલે વાઘા બદલાઈ ગયા નહીં દક્ષુભાઈ?
અરે રે, વાઘા બદલાઈ ગયા.
વાવ દક્ષુભાઈ કેવું?
શાંતિ.
શાંતિ. દક્ષુભાઈ તો વઘારેલા ભાત ખાધા ને?
યસ.
ભાખરી ને વઘારેલા ભાત ને.
એને વઘારેલા ભાત ન કહેવાય, એને પુલાવ કહેવાય.
એ પુલાવ નીચે રીતે બનાવ્યો તો તને ખબર હ સાહેબ?
પુલાવની અંદર ટિંડોરા હતા.
તે એમી કઈ રીતે બનાવ્યો તો તને ખબર?
પેલા શાક વઘારે, પેલા સાતરી દીધા છે.
હા.
પછી લઈ લીધા છે.
હા.
પેલા શાક વઘાર્યું છે.
મસ્ત છે. મેં શાક વઘાર્યું હતું, એ શાક કાઢી
પછી અંદર તેલ લઈને વઘાર કર્યો છે ને?
એ શાક કાઢીને તેલ વધ્યું હતું ને એમાં તારા ભાત નાખીને હલાવી દીધા.
અરે રે રે, એટલે થોડો સ્વાદ ખરાબ લાગતો હતો એમ.
ખવાઈએ જ્યાં તો હારે હેડો, હવે આજના માટે આટલું જ. મારો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરી વાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગાઈસ.